એકને સત્તા બચાવવી છે તો બીજાને સત્તા જોઈએ છે. ગુજરાતમાં હવે સત્તાની સાઠમારી માટે ત્રણ પક્ષો એક મોરચે આવ્યા છે. આમ તો ગુજરાતમાં ચૂંટણીનું રણશીંગું છે અત્યારથી જ ફૂંકાઈ ગયું છે, કારણ કે જે પ્રકારે ભાજપ, congress અને આપના જે દિગ્ગજો છે તેના આટાફેરા ગુજરાતમાં વધ્યા છે, તે પ્રમાણે લોકો પણ કહી રહ્યા છે કે હવે જે ચૂંટણીનો માહોલ છે એ ધીમે ધીમે બંધાઈ રહ્યો છે. ત્રણેય પક્ષના દિગ્ગજો ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે સૌરાષ્ટ્રનો ગઢ ફરીથી રાજકારણીઓનું એપિસેન્ટર બનવા જઈ રહ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને હજી ઘણી વાર છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. અત્યારથી જ સત્તાધારી પક્ષ અને વિપક્ષ ગુજરાતમાં એક્ટિવ થઈ ગયા છે. congress અને આમ આદમી પાર્ટીની સક્રિયતા જોતા ભાજપે પણ કમર કસી લીધી છે, કારણ કે ભાજપ હવે ફરીથી વિસાવદર વાળી થવા દેવા નથી માંગતું અને આ કારણે જ ગુજરાતમાં રાજકારણ સક્રિય બન્યું છે, જેનું એપિસેન્ટર હવે સૌરાષ્ટ્ર બન્યું છે. ભાજપને વિસાવદર વાળી થવાનો ડર લાગ્યો તો આમ આદમી પાર્ટીમાં નવો પાવર આવ્યો, તો બીજી બાજુ કોંગ્રેસને ગુજરાતમાં સજીવન કરવાનો રાહુલ ગાંધીનો પ્રયાસ છે. ગુજરાતમાં રાજકારણમાં શું કામ આ બધા બદલાવો આવી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતનું રાજકારણ માટે સૌરાષ્ટ્ર શા માટે મહત્વનું છે તેના વિશે આપણે આગળ વાત કરીશું. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ગઢ ગુજરાતને જીતવા congress અને આપે તો કમર કસી છે, ત્યારે ભાજપના કેન્દ્રીય મંત્રીઓ છે તે પણ એક પગ દિલ્હીમાં અને એક પગ ગુજરાતમાં રાખી રહ્યા છે. આ બધી વર્તમાન રાજકીય પરિસ્થિતિને જોતા ભાજપ, congress અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓએ જાણે ગુજરાતના આટાફેરા વધાર્યા છે, ત્યારે ગુજરાત રાષ્ટ્રીય પક્ષોના નિશાને રહ્યું છે. વડાપ્રધાન મોદી ભાવનગરની મુલાકાતે હતા તો બીજી બાજુ રાહુલ ગાંધી જુનાગઢની મુલાકાતે હતા. જિલ્લા પ્રમુખોને તે તાલીમ શિબિરમાં ભાગ લેવા માટે કહી રહ્યા છે અને પ્રશિક્ષણ આપી રહ્યા છે. આ ઉપરાંત પ્રથમ નોરતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજકોટ આવ્યા હતા. સહકાર સંમેલનમાં તેમણે સંબોધન કર્યું હતું. જ્યારે ઘેડની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ પણ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ જોતા સૌરાષ્ટ્ર જાણે પોલિટિકલ એપિસેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે અને દર વખતની જેમ આ વખતે પણ ગુજરાત અને એમાં પણ ખાસ સૌરાષ્ટ્રની અમુક બેઠકો છે તે ત્રણેય પક્ષ માટે ખૂબ મહત્વની રહેશે. વિધાનસભાની ચૂંટણીને આડે હજુ ઘણો સમય બાકી છે, પણ આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અત્યારથી જ ગુજરાત વિપક્ષના નિશાને રહ્યું છે. આ તરફ ખુદ રાહુલ ગાંધીએ વિધાનસભાની ચૂંટણી જીતવા ગુજરાત પર વધુ ધ્યાન આપ્યું. છેલ્લા છ મહિનામાં રાહુલ ગાંધીએ પાંચ વાર ગુજરાતની મુલાકાત લીધી. દિલ્હીમાં વાતાવરણ ખરાબ હતું એટલે તે આવી ન શક્યા. જુનાગઢ બીજી વખત આવવાના હતા, પ્રશિક્ષણ તેમના પ્રમુખોને આપવાના હતા અને ખાસ કરીને જે સૌરાષ્ટ્રની ગ્રામ્ય વિસ્તારની બેઠકો છે તે કબજે કરી શકાય તે માટેનો તેઓ પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ તમે જુઓ કે વડાપ્રધાન છે એ પણ હવે સૌરાષ્ટ્રને લક્ષ્ય રાખીને કામ કરી રહ્યા છે. તેઓ ભાવનગરની મુલાકાતે આવ્યા.
કરોડો રૂપિયાના વિકાસ કામોની તેમણે ભેટ આપી. વડાપ્રધાન એક બાજુ ભાવનગર હતા તો પહેલા નોરતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજકોટમાં આવ્યા અને ખાસ કરીને જે સહકારી આખું કહેવાય છે ક્ષેત્ર છે તેને ક્યાંક પોતાની તરફ, એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફ કરવા માટે તેમણે પ્રયાસો કર્યા. અને ખાસ કરીને રાજકોટની વાત કરીએ તો રાજકોટનું જે કહેવાય છે રાજકારણ છે એ ઘણા સમયથી ખૂબ ગરમાયું હતું. રાજકોટના જે સંગઠન અને ભારતીય જનતા પાર્ટીના જે જૂથવાદ છે ખુલીને બહાર આવી રહ્યા હતા, તેને લઈને ક્યાંક મુલાકાત થઈ અને ક્યાંક એ મામલે વાત થઈ હોય, ચર્ચા થઈ હોય તેવું પણ લાગ્યું. જે જૂના જોગીઓ હતા તેમની સાથે અમિત શાહે મુલાકાત કરી અને જે પેલા લીલુબેન વાળી આખી મામલો હતો એમાં પણ લીલુબેને કહ્યું હતું કે તેમણે અમિત શાહનો સમય માંગ્યો હતો. હાલ તો ગુજરાતમાં એન્ટી ઇન્કમબન્સીનો માહોલ પ્રવર્તી રહ્યો છે, ત્યારે મોદી શાહ ના પ્રવાસને ડેમેજ કંટ્રોલનો ભાગ ગણાવવામાં આવી રહ્યો છે. છેલ્લે વિસાવદરની બેઠક જીત્યા પછી આપને નવું ઓક્સિજન મળ્યું. થોડાક દિવસો પહેલા જ ચોટીલામાં જે ખેડૂતોની મહાપંચાયત હતી, કેજરીવાલ આવવાના હતા પરંતુ ના આવી શક્યા અને એ કાર્યક્રમ આખો પડતો મુકાયો. ઘેડની સમસ્યાને ઉજાગર કરવા પણ સૌરાષ્ટ્રવાસીઓની સહાનુભૂતિ જીતવા માટે આમ આદમી પાર્ટી સતત ગુજરાત પર ફોકસ કરી રહી છે. ઘેડના વિસ્તારો છે ત્યાં ફોકસ કરી રહી છે. તેમણે ઘેડ બચાવો પદયાત્રાનું સમાપન કર્યું અને જે એ યાત્રા દરમિયાન ઘણા એક્શન પણ સરકાર દ્વારા, તંત્ર દ્વારા લેવામાં આવ્યા. એટલે ઘણી બધી એવી કહેવાય છે કે અટકળો છે, ઘણા બધા આટાફેરા વધ્યા છે નેતાઓના, તેના ઉપરથી કહી શકાય કે હાલ સૌરાષ્ટ્ર પોલિટિકલ એપિસેન્ટર બન્યું છે. તે જોતા ભાજપ, congress અને આપના રાજનેતાઓએ ગુજરાતમાં અડીંગા જમાવ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે અત્યારે સૌરાષ્ટ્ર છે એપિસેન્ટર બન્યું છે, જનતા છે તે કોને કહેવાય છે કે પસંદ કરશે? ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ રાખશે કે congress છે એ ફરી બેઠી થઈ રહી છે તેના પર વિશ્વાસ મૂકશે, કે જે આમ આદમી પાર્ટી છે એ ફરી એક વખત નવો પ્રયાસ કરી રહી છે? કારણ કે દિલ્હીમાં તો તેમની સરકાર હતી જ, પરંતુ ગુજરાતમાં તે સરકાર છે બનાવવા માટેના જે પ્રયાસો કરી રહી છે તેમાં સફળ રહેશે. તમને જે લાગી રહ્યું હોય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.